ઉપાસનાના આ નીચલા પ્રકારો ક્યાં ક્યાં છે? તે અનેક છે. જેવી રીતે બાળક સ્થૂળ વસ્તુના જ્ઞાનમાંથી આગળ વધીને ધીરે ધીરે સૂક્ષ્મ સુધી પહોંચે છે, તેવી જ રીતે આપણે પણ અનુભૂતિની ભૂમિએ પહોંચવા માટે સ્થૂળ પ્રતીકોમાંથી પસાર થવું જોઈએ. બાળકને કહો કે 5 ગુણ્યા 2 એટલે 10, તો તે સમજશે નહીં. પરંતુ તમે 10 વસ્તુઓ લાવો અને બે બેના 5 ઢગલા કરીને 10 કેમ થાય તે કરી બતાવો, ત્યારે તુરંત તે સમજશે. ધર્મ એક લાંબી અને ધીમી પ્રક્રિયા છે. આ બાબતમાં આપણે બધાય બાળકો જેવા છીએ. ઉંમરમાં આપણે વૃદ્ધ હોઈએ, દુનિયાના તમામ ગ્રંથોનો આપણે અભ્યાસ કર્યો હોય, તો પણ આધ્યાત્મિક બાબતમાં તો આપણે બધા બાળકો જ છીએ. આપણે વાદો અને સિદ્ધાંતોનો અભ્યાસ કર્યો છે, પરંતુ જીવનમાં આપણે કોઈ અનુભૂતિ પ્રાપ્ત કરી નથી. એટલે હવે આપણે આકારો અને શબ્દો, પ્રાર્થના અને અનુષ્ઠાનો વગેરે સ્થૂળ સાધનોથી શરૂઆત કરવી પડશે. આવા સ્થૂળ ઉપાયો હજારો હોઈ શકે. એક જ પદ્ધતિ સૌને માટે ઉપયોગી ન બની શકે. કેટલાક પ્રતિમા દ્વારા મદદ મેળવી શકે, કેટલાકને તે સહાયભૂત ન પણ થઈ શકે. કેટલાકને બાહ્ય પ્રતિમા જોઈએ તો કેટલાકને માનસિક પ્રતિમા જોઈએ. જે માનસિક પ્રતિમા રાખે છે તે એમ માને છે કે હું ઉચ્ચ કોટીનો માણસ છું. પ્રતિમા મનમાં હોય તે બરાબર છે, પરંતુ બહાર હોય ત્યારે તે મૂર્તિ પૂજા બની જાય છે. હું તેનો વિરોધ કરીશ. જ્યારે માણસ દેવળ અગર મંદિરના રૂપમાં પ્રતિમા ઊભી કરે છે ત્યારે તે ધારે છે કે તે પવિત્ર છે, પરંતુ પ્રતિમા મનુષ્ય રૂપે હોય તો તેની સામે વાંધો ઉઠાવે છે.